ગુજરાત સમાચાર મોસમ તારીખ 8/3/2025. હાલ પવનો પશ્ચિમથી પૂર્વ દિશાના પવનો આવી રહ્યા છે. આ પવનો ઝડપી આવી રહ્યા છે, એટલે પવનની ગતિ આજ તો હજી 10થી 15 કિલોમીટર પવનો ફૂંકાઈ રહ્યા છે. એટલે ઉત્તર ગુજરાતના ભાગોમાં પવનની ગતિ હજી થોડી ઓછી છે, પણ સૌરાષ્ટ્ર, કચ્છ આ ભાગોમાં પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકે પવનો આવી રહ્યા છે ઝડપી ગુજરાતના ભાગોમાં. એટલે આ પવનની ગતિમાં વધારો આવશે. તાપમાનની વાત કરો તો 35થી 36 ડિગ્રી ગુજરાતમાં તાપમાન થશે. એ પણ 12થી 3ના ગાળામાં તાપમાનનો પારો રહેશે, પછી એ પછી નોર્મલી તાપમાન થઈ જશે. પવનો હાલ પશ્ચિમ તરફથી આવી રહ્યા છે, એ પણ પવનો ઠંડા આવે છે, એટલે એના હિસાબે તાપમાન થોડી વાર થશે, પછી એ પછી તાપમાનનો નેસું આવવાની શક્યતા છે જ. આ હિસાબે રાતનું તાપમાન 17થી 18 આસપાસ રહેશે, એટલે ઠંડુ વાતાવરણ રાતનું રહેશે. વાદળછાયું વાતાવરણ બીજું ગુજરાતમાં 24 કલાક નથી. આજ વાતાવરણમાં પલટો આવશે તો 9 તારીખથી વાદળછાયું વાતાવરણની એન્ટ્રી થઈ જશે. એ પણ કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાંથી, દરિયાઈ પટ્ટીમાંથી વાદળછાયું વાતાવરણ આપણે આવવાનું છે. એટલે હાલ કોઈ મોટી આગાહી અત્યારે 24 કલાકમાં નથી. આગાહી ઘણો વરસાદી સિસ્ટમ આવી રહી છે, એ પણ હજી તારીખ ટુ તારીખ હું તમને આલશું. એટલે આપણે શાંતિપૂર્વક સમાચાર પીવી ચૌહાણ હાલે છે.